मालिक, वो देखो, वो देखो।
सुबह आठ बजे।
જમવાનું બનાવશું.
મોર્નિંગમાં જમવાનું?
હા.
મોર્નિંગમાં નાસ્તો હોય. મોર્નિંગમાં નાસ્તો હોય.
हे भगवान।
ટુ વાગી ગયા.
ટુ થઈ ગયા, એઇટ થયા છે.
મમ્મા, ઈ છે ને વ્હાઈટ કલરના ભૂત હતા.
હમ. ઓહો.
બસ એટલું જ, સવાર થઈ ગઈ.
આ તો સ્ટોરી ચાલુ થઈ એની પહેલા જ ખતમ થઈ ગઈ.
રિયલ લાઈફમાં નોબિતા અને ડોરેમોન આવ્યો.
હમ.
પછી ડોરેમોનનો એની એની વર ડોર કાઢ્યો, એની વર ડોર.
હમ.
જે એને બોલ્યું કે એને જવું છે સાત પાસે, જે એને બોલ્યું, પછી એની વર ડોર ખોલ્યો.
હમ.
જે એનું ઘર દેખાડ્યું.
અચ્છા.
પછી સાત વારને નીચે જોયું, પછી સાત વારને લાગ્યું કે પછી ડોરેમોન છે, તો સાતીમાં ડોરેમોન જ હતો.
सुबह नौ बजे।
ગુલાબ બિચારું એકદમ મુરઝાઈ ગયું હતું, પછી પાણીમાં રાખી દીધું, એટલું મસ્ત ખીલી ગયું. બે દિવસથી આમનમ છે. આ છોડમાં અલગ અલગ કલરના ગુલાબ આવે. પહેલાં લાઇટ પિંક આવ્યું, હવે આવે છે રેડ કલરનું ગુલાબ. આ છે બધા મારા પ્લાન્ટ્સ જે મસ્ત તડકો લે છે. આ એક ખબર નહીં શું છે, પણ કંઈક તો થયું છે. બસ ગમ્યું એટલે રાખી દીધું અને હું પાણી એ પાઉં છું.
सुबह साढ़े नौ बजे।
મોર્નિંગની શરૂઆત થાય છે મસ્ત મસ્ત ઉકાળાથી, તો એના માટે મેં લઈ લીધું છે
और समझ गया कैसे बोलना है? चल बोल के दिखा। एक्शन।
લવિંગ, તજ, અજમા, તીખાનો ભૂકો, હળદર, સંચર અને અડધું લીંબુ.
जो कुछ तू कर रहा है ठीक नहीं कर रहा है। I don't like this.
તો સૌથી પહેલાં આપણે નાખશું એમાં બે જ બે લવિંગ, તજ, અજમા. મતલબ એક ગ્લાસ પાણી નાખ્યું છે તો અડધો ગ્લાસ થાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું. થોડું સંચર, હવે નાખીશું લીંબુનો રસ અને થોડું મધ. કલર ચેન્જ થઈ ગયો કારણ કે હળદર નાખી. અહીંયા સુધીનું પાણી હતું, એટલું પાણી લઈ અને મેં ઉકાળ્યું હતું. હવે આટલું થઈ ગયું છે. ટેસ્ટ એટલો મસ્ત હોય છે, મતલબ એમને એમ નથી ભાવતું, તો હું આ સ્ટ્રોનો યુઝ કરીશ.
ऐसे मत बैठो, मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो।
सुबह ग्यारह बजे।
I think one month જેવું થશે મેં ટમેટાનો છોડ મતલબ બી વાવ્યા હતા. સુકાઈ ગયેલા છોડમાં પણ એક ઉમ્મીદ રાખી હતી મેં કે કદાચ એમાં નવો જીવ આવી જાય અને અત્યારે ફાઇનલી હવે ગ્રો થાય છે અને ફાઇનલી આમાં ટમેટા પણ આવશે.
આહા, ટમાટર બડે મજેદાર.
વ્યવસ્થિત રીતે આ છોડ પાણી અને ખાતર ખાય છે, તડકો લે છે, છતાં પણ ખબર નહીં આ રીતે કેમ થઈ જાય છે. આ એક નાનો છોડ મેં આ પ્લાન્ટમાંથી કાઢી અને હવે હું એને પાણીમાં રાખીશ, જેથી કરીને એક નવો મની પ્લાન્ટ ગ્રો થાય.
दिन के पौने बारह बजे।
અત્યારે બનાવવાનું છે મિક્સ કઠોળનું શાક અને રાઈસ. કઠોળ મેં રાત્રે જ પલાળી દીધા હતા. અત્યારે એટલો મસ્ત પવન આવે છે અને વેધર પણ બહુ જ સરસ છે. વરસાદ આવે એવું લાગે છે, પણ જ્યારે આવે એવું લાગે ને ત્યારે જ વરસાદ આવતો નથી. વાદળાઈ સરસ છે. ઓ બાપરે.
रात पौने ग्यारह बजे।
ખતમ. Bye bye, tata, good bye.